માંડવી તાલુકાના તલવાણા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ ઉજવાયો માંડવી તાલુકાના તલવાણા ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં ખાસ મુંબઈથી પધારેલ શ્રી જયાબેન છેડા તલક્ષીભાઈ દેડિયા ધીરજભાઈ છેડા એકલવીર તરીકે ઓળખાતા તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તલવાણા ગામના સરપંચ કનુભા બેચુબા જાડેજા જયાબેન છેડા ગ્લોબલ કચ્છ સંસ્થા અને સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા સાથે રહી તલવાણા ગામને હરિયાળું બનાવવું તેવી નેમ લીધી છે તેમજ વધુમાં વધુ તલવાણા ગામને વૃક્ષો વાવવામાં આવે ગામ નંદનવન બને તેવી નેમ સૌએ લીધી હતી વૃક્ષો વાવવા માટે મુખ્ય ફાળો જયાબેન તરફથી જાહેર કરવામાં આવ્યો હતો સાથે સાથે એક વૃક્ષો જયાબેન છેડા તરફથી આપવામાં આવ્યા હતા તેમજ ગુરુકુળના શાસ્ત્રી કૃષ્ણજીવન સ્વામી તરફથી સો વૃક્ષો આપવામાં આવ્યા ગોહિલ ચંદુભાઈ મેઘજી તરફથી પચાસ વૃક્ષો મણીબેન મેઘજી તરફથી પચીસ વૃક્ષો હરકચંદભાઈ પોલડિયા તરફથી પચાસ વૃક્ષો વૈભવ પોલડિયા તરફથી પચીસ વૃક્ષો હિંમતસિંહ રાઠોડ તરફથી ચોત્રીસ વૃક્ષો સંજયભાઈ પદમશીભાઈ છેડા તરફથી સત્તર વૃક્ષો યુવરાજસિંહ ઝાલા તરફથી આઠ વૃક્ષો હરદેવસિંહ તરફથી ચાર વૃક્ષો એમ તલવાણા ગામના મુંબઈ મહાનુભાવો તલવાણા ગામને નંદનવન બને તે માટે લોકોએ સારો એવો સહયોગ આપ્યો હતો આ કાર્યક્રમમાં ખાસ જૈન સમાજના મહારાજ સાહેબ ભાગ્યોદય સાગર મહારાજ ખાસ હાજર રહ્યા હતા ત્યારબાદ કનુભા જાડેજા જયાબેન છેડા ગુરુકુળ શાસ્ત્રીજી કૃષ્ણજીવન સ્વામી તલકચંદભાઈ દેડિયા નાના ભાડિયાથી દેવાંગભાઈ ગઢવી જળ મંદિર અભિયાનથી રાજેશભાઈ સમસ્ત મહાજનના હિતેશભાઈ સદભાવના સંસ્થાના પ્રતિનિધિ રૂબીનભાઈ બધા સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં આંગણવાડીની બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને મુખ્ય દાતા જયાબેન છેડાને શાલ ઓઢાડી અને સાફો પહેરાવી સન્માનિત કરવામાં આવ્યું હતું ગામ તલવાણામાં આજે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો એમાં ગ્લોબલના મેમ્બર્સ ચેરિટી મેમ્બર્સ જે હાજર હતા ધીરજભાઈ છેડા એકલવીર એમના સૌજન્યથી આજે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો અને ખૂબ સારી રીતે બધાએ સાર સહકાર આપ્યો ગામવાળાએ પણ ખૂબ સારી રીતે સાથ સહકાર આપ્યો જ્યારે કનુભાઈ મને મળવા આવ્યા કે ભાઈ મારે અહીંયા ગામમાં કંઈક કરવું છે તો મેં કીધું શું કરવું છે તો કે વૃક્ષ રોપવા છે તો પેલા તો મને લાગે વૃક્ષ રોપવામાં મારી શું જરૂરત છે એ તો તમે પોતે નથી રોપી શકતા તો કે ના બેન એ વૃક્ષ નથી જે આ ગમે ત્યાં રોપી નાખવાના છે આ તો બે હજાર વૃક્ષો રોપવાના છે અને એક વૃક્ષ ના બારસો બે હજાર પંદરસો જેવા જેવા કોઈ પૈસા બોલે એનો બજેટ હજી આવ્યો નથી હવે આવશે એટલે કરી નાખશે બધા તો મેં કીધું કઈ વાંધો નહીં તમે કરી નાખો તો ગ્લોબલ સંસ્થા વાળા એ કીધું કે અમે પણ તમને સાથ આપશું આપણે અડધા અડધા કરશું કે સદભાવના વાળા કીધું કે આપણે અડધા અડધા આપશું તો આજે બધા ગામ વાળાઓએ પણ અમને ઝાડ રોપણ માં બધા મદદ કરી કોઈએ બે ઝાડ આપ્યા કોઈએ દસ આપ્યા કોઈએ કઈક આપ્યા એકલા હાથે તો ક્યારે પણ બે હજાર થી કરીને કે ત્રણ હજાર ના ઝાડ રોપી ના શકાય માટે બધાના જાજા હાથ રડિયામણા માણસ કે છે તો એવી રીતે જો બધાના હાથ લાગે તો મને નથી લાગતું કે તલવાણા નંદવંદન બનવામાં લેટ થાય નંદવંદન બનાવવામાં બનાવવા તલવાણા મને નંદવંદન બનાવવા માટે કનુભાઈએ પાન ખાધેલું છે સોપારી નથી ખાધી એમને બસ કાંઈક કરવું જ છે તલવાણા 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 અને તલવાણાના તો અમે તો અમે કીધું કઈ વાંધો નહીં કનુભાઈ તમે આગળ આગળ અમે પાછળ પાછળ તો આજે કનુભાઈના જે પણ મદદથી કે જે એમના વિચારોથી અમારું ગામ આજે જે નંદવંદન બનવા જઈ રહ્યું છે તો મારી ઈચ્છા છે કે ચાર વર્ષમાં એ સાચે જ સાકાર થઈ જાય સપનું અને પાછા આપણે આવી જ રીતે ઇન્ટરવ્યુ આપીએ અને બધાને દેખાડીએ કે જુઓ અમારું તલવાના ગામ નંદવંદન થઈ ગયું છે જય જીનેન્દ્ર હું કનુભાભી જાડિયા ગામ તાલવાના સરપંચ છું અને માંડવી તાલુકા સરપંચ સંગઠનનો પ્રમુખ છું આજે અમારો ઐતિહાસિક દિવસ જે ગામમાં કહીએ એ ઐતિહાસિક દિવસ હતો જયારે તમે જયાબેન ની વાત કરો તો આજથી મને પંદર વીસ દિવસ પહેલા જયારે એવું મન થયું કે ભાઈ આપણે કઈ કરીએ ગામ માટે તો શું કરું તો બીજું તો દયાબહેને ઘણું કરી દીધું છે ઘણું તમને મારે આખું લિસ્ટ બનાવવું પડશે એટલે કામ કરે છે જે મારા અઢી ત્રણ વર્ષના સરપંચ કાર્યકાળમાં જયાબેન એ મેં જે પણ મને કંઈ પણ જોતું હોય તો કોઈ પણ વસ્તુને મને ના નથી પાડતા આજે સમજી લો કે પહેલી જ મેં અમે શરૂઆત કરી ના દાનથી કે નાના ભૂલકાઓ જે છે અમારા આંગણવાડીના એને એને અમે ઠંડા પાણીના કુલર અને પછી ગામને પાણી ઠંડુ પાવા માટે પાર એવો એવો સારામાં સારો એક ગેટ બનાવ્યો આજે તમે જોઈ શકો છો ગામમાં ફર્સ્ટ ક્લાસ ગેટ અને એવી રીતે ગાયો માટે જ્યારે ચાર ચારામાં ચારા માટે અમારે ગોડાઉન હતું આજે પાંચ હજાર સ્ક્વેર ફૂટનું ગોડાઉન બનાવ્યું અને એવી રીતે સીસી કેમેરા સ્કૂલમાં ઇન્ટરલોક હરેક વસ્તુ એવી નાની નાની વસ્તુ તો ઘણી સમજી લો કે દર દર વર્ષે આવે ને છોકરાને આપણે ભણવાના જે ઠેલા જોઈએ એ તો બેન તરફથી હોય છે સિસ્પેન હા ના એવું તો એમને રોજ ચાલુ પડ્યું હોય અહીંયા જેમણવાળા છે ના છે પછી આજે ત્રણ વર્ષ થયા ગાયો માટે દર પાછલા દિવસે વરસાદ ન થાય ત્યાં સુધી આ દાતા પરિવાર ચરો નાખે છે આજે આ આ સાલ બે મહિના નાખ્યો અમે ચારો એટલે આ આમના ભયાબેનના તો જેટલા ભગવાન આપણે એમ કહીએ છીએ જયબેન આયુષ આપે આ ગામ માટે આયુષ આપે રાતડીયા ગામ માટે આયુષ આપે કચ્છ માટે આયુષ આપે એટલે જયબેનને પછી ત્યારે હું અહીં આવ્યો ને એવું એવી મને કે ભાઈ હવે કંઈક કરવું છે મને તમારા જેવા એ કીધું ભાઈ હવે તમે હરિયાળું ગામ બનાવો તો હરિયાળા ગામ બનાવ બનાવવા માટે અમે પહેલાં પણ અઢારસો વૃક્ષ વાયા હતા જે સ્વામિનારાયણના સંતો દ્વારા અમે અઢાર અઢારસો વૃક્ષ વાયા છે પછી વળી એમ થયું કે ભાઈ પાંચ વર્ષ શું તો પાંચ હજાર વૃક્ષ નો સંકલ્પ કરવો જોઈએ આ સાલ મેં બે હજાર વૃક્ષનો સંકલ્પ કર્યો હવે પછી અમારે એ એવું થયું કે ભાઈ સંસ્થા એક સદભાવના સંસ્થા અને ધીરેજભાઈ છેડા એકલવીર જે ગ્લોબલ કચ્છ ચેરમેન છે અને કચ્છ મિત્ર એમની સાથે આ જે ટાઈ કરી અમે અને અમે જે અમારા વિચાર આવ્યા અરસપરસ વિચાર એકબીજા રજૂ કર્યા અને નક્કી કર્યું તો એમને મને કીધું ભાઈ આપણે આવી કરીએ તો સમજી લો કે એક હજારના ત્રણ હજાર રૂપિયા ખર્ચો છે એવી રીતે અમે બે હજાર વૃક્ષનો આજે સાઠ લાખ રૂપિયાનો ખર્ચો થાય એમાંથી સમજી લો કે ત્રીસ પચાસ ટકા મારા પચાસ ટકા એમના તો હવે પચાસ ટકા ત્રીસ લાખ કરવા ક્યાંથી ત્યારે મને એક પગજમાં આવ્યું કે મારા બેન જયાબેન છે અને મને નિરાશ નહીં કરે ત્યારે હું જયાબેન બે જયાબેન કને આવ્યો જયાબેને પહેલાં જ મને પાંચ લાખ લીધા પણ બેં કીધું જયબેન પાંચ લાખથી કાંઈ નહીં થાય બીજી બે દિવસ પછી હું આવ્યો તો શું થશે આ તો પાંચ લાખમાં નહીં થાય આપણો સંકલ્પ છે તમે તમારે પચાસ ટકામાં ઊભું રહેવું છે તો પણ મને કે શું પણ મેં કીધું પંદર લાખ જે મને કે પંદર લાખ એટલે આ બેનના બેન જે કહીને જગડુસા અમારા ગામ માટે આજે ઘડુસા છે તો સીધા પંદર નું દાન આપી અને પહેલ કરી દેવા ગામ માટે અને પછી એના પછી સ્વામિનારાયણ ગુરુના સંત સમી લો કે કૃષ્ણજન સ્વામી એમને મેં વાત કરી તો એમને પણ મને બસો જાળ લખાવ્યા પછી સમજી લો કે ભરતભાઈ કાંતિભાઈ સફાડિયા છે એમને વાત કરી તો સો જાળ એમણે મને લખાવ્યા પછી અમારા એવા જ હરતચંદભાઈ છે નવનીત નવીનભાઈ ના ભાઈ એમના માતૃ સ્વરૂપ છે એમને પણ પચાસ હાજર પછી મેઘજી મેઘટ પરિવાર છે એમને પણ પચાસ હજાર એવી જ રીતે હિમતસિંહ રાઠોડ છે જેને જેને વાત કરી એમને પણ ચોત્રીસ પાંત્રીસ હજાર લખાવ્યા પછી આફ્રિકામાં રહેતા જે આપણા ભાવ છે એને પણ લખાવ્યા એવી જ રીતે સમજી લો કે જે જેને મેં વાત કરી એ લોકો ભલે મને ના હજી સુધી અમારે કોઈ ના નથી પડતું એટલે અમારો આ જે સંકલ્પ છે સંકલ્પ તરફ અમે જઈ રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે આજે ખાત ખાતમુહૂર્ત એનું મુહૂર્ત કર્યું વૃક્ષારોપવાનું એટલે આજથી મુહૂર્ત કરી એટલે આજે અમારો આજે સ્ટાર્ટ થઈ ગયું વૃક્ષ વાવાનું એટલે વ્યવસ્થિત વૃક્ષ આવશું અને એ સંસ્થાએ અમને નક્કી કર્યું છે કે જ્યાં સુધી વૃક્ષ ચા બરાબર ન થાય ત્યાં સુધી એ લોકો અહીંયા રહેવાશે રહેશે ત્રણથી ચાર વર્ષ અહીંયા રહેશે અને વૃક્ષનું સારી રીતે ખાતર પાણી દઈ અને ફર્સ્ટ ક્લાસ એનો જતન કરશે અને ઉછેરશે એવી જ રીતે અમારે જે સમજી લો ગૌ જે માટે છે એના માટે પણ નક્કી કર્યું છે કે માટે અલગ આખો વોટર સપ્લાય છે પચાસ સો ભેગા ઝાડ વાવી અને એ સમજી લો કે અહીંયા ટોટલી ઝાડ જયાબેન નાખાવશું અહીંયા ટોટલી ગાયુ માટે સમજી લો કે પચાસ સો ઝાડ ભેગા નાખાવી અને ફર્સ્ટ ક્લાસ એવું બનાવશું એટલે જયાબેન તો જેમ કહીએ ને એમ અમને કોઈ વસ્તુની ના નથી પડતી એના માટે સેફ્ટી તો સમજી લો દસ ફૂટનું પિંજરું આવશે અને ઓછામાં ઓછું આઠ ફૂટનું હાઈટ નું ઝાડ આવશે અત્યારે તમે જોઈ શકો જોયા આઠ દસ ફૂટનું હાઈટ નું પીજળું આવશે ઊંટ પણ નહીં પહોંચ્યા અને ટોટલી જવાબદારી ચાર દિવસે પાણી આપશે એનું જતન કરશે અને એની પૂરેપૂરી સેફ્ટી છે અને આ જે ઝાડ અમે વાવશું એમાંથી સમજી લો બે હજાર નવાણું નહીં થાય બે હજાર પૂરા જ વૃક્ષો છે અને એનાથી વધુ અમારો સંકલ્પ બે હજાર છે પણ એવું નથી બે હજાર સમજી લો કોઈ વાર એવો આવી જશે દાતા અને કોઈને એમ થશે પચીસો બે હજાર પાંચ હજાર તમે અમારો આ પ્રવાહ ચાલુ રાખશો જેટલા વૃક્ષ વાવા છે એવું અમે મેં તો નક્કી કર્યું છે કે પાંચ હજાર પાંચ વર્ષમાં પાંચ હજાર વૃક્ષ વાવા બેનના સહયોગથી અને બેન મને ના નહીં પડે એમાં અને બીજું પણ મેં અમારું બેન જે અમારે ઘણી વખત ચર્ચા થતી હોય કે પછી અમારે એવી ચર્ચા થઈ કે ભાઈ આંગણવાડી બાજુમાં છે બેન અહીંયાથી નીકળે આંગણવાડીમાં તો આંગણવાડી માટે બાલ ગાર્ડન જે નાના બાળકો માટે એના માટે પણ બેને આજે અમે એનું પણ ખાતમુહૂર્ત કર્યું એટલે એનું પણ ફર્સ્ટ ક્લાસ ખાતમુહૂર્ત કરીને એ પણ ખૂબ સમય કામ ચાલુ કરશું અને પછી અમારો જો સરપંચ તો પાંચ વર્ષ હોય પછી શું તો હોય તો આવી પર ના પણ આવી એક પણ આપણે એવું કરવું છે કે પછી પણ જો બેનની સેવા ચાલુ રહે બેનની નામના રહે એના માટે અમે પણ એક ટ્રસ્ટનું વિચાર્યું છે કે ટ્રસ્ટ મારફતે પણ કેમ નાના માણસોને સેવા થાય કોઈને ડોક્ટરીની જરૂર હોય કોને કાંઈ જરૂર હોય કોને કાંઈ આર્થિક રીતે જરૂર હોય પણ એવું પણ અમારો સંકલ્પ છે અને અમે એવું સાથે અને ટૂંક સમયમાં એનો પણ અમે વિચાર છે અને એ પણ ભગવાન કરશે વાવી ભગવાન એ પણ થઈ જશે એટલે અમે એની ફૂલ તૈયારી છે એટલે બેને પણ મને આ પાડી છે એની પણ અમે ફૂલ તૈયારી કરીએ છીએ એના માટે મેં આજે પણ અહીંયા બોલું છું સરપંચ સંગઠનો પ્રમુખ છું એટલે ખાસ બધા સરપંચોને હું અહીંયાથી વિનંતી કરું છું કે ભાઈ આપણે પાંચ વર્ષ મળ્યા છે તો પાંચ વર્ષ મળે છે તો એનો સદુપયોગ કરવાનો છે આપણે સદુપયોગ કેવો કે આવરી સારું કાર્ય કરવાનું છે ગામ માટે ત્યારે ત્યારે આ મોકો નથી મળતો આપણને આ મોકો આપણને મળ્યો છે ભગવાને આપણને દીધી છે તો આપણે આજે આનો પૂરેપૂરો સમય કાઢી અને આનું કામ કરીએ ગામમાં અમે પણ ગામમાં સમજો બધા જે બે થી ત્રણ વર્ષ અમારે છે એમાં તળાવનું કામ ખૂબ ઊંડા થયા છે એમાં જળ મંદિરના જયેશભાઈ લાલકા હોય સમસ્ત માધ્યમના ગિરીશભાઈ છાત્રા હોય કે શાહ હોય તો હમણાં જ હિતેશભાઈ ખંડોલ એમની પણ સંસ્થા કચ્છ જૈન સંગઠન એમની પણ સંસ્થાથી કર્યું પછી પાવર મુક્ત કર્યા છે અમે એમાં પણ સમજી લો કાંતિભાઈ ખૂબ સહયોગ મળ્યો છે એવી રીતે સમજી લો કે ઘણા દાતાએ એક બે કદાચ રહી પણ એવી જ રીતે વિનોદભાઈની પણ સંસ્થા છે એનામાં પણ અમે ખૂબ કામ કર્યું છે બહુ રિચાર્જ પણ એ પાણી માટે પણ અમે ખૂબ કામ કરીએ અને હજુ પણ કરશું પાણી માટે ક્યારે પાછા મોટા થશે ત્યારે પાણીની જરૂર લાગશે ત્યારે પણ અમે આ જે અમારો વિઝન છે આ સંસ્થા જાલી જાય એના પાછળ પણ કદાચ પાણી જોશે સંસ્થાને એને પણ અમે પુવડા બાંધેલા છીએ જ્યાં સુધી અમારામાં જીવ છે ત્યાં સુધી કામ કરશો એ અમારી સંકલ્પ છે અને એ અમારે સંકલ્પ મારા મારા દાદાએ દેવડાય છે ગામ અને આજે મારા દાદાનું પણ નામ હતું ગુરબા હું ગુરબા દાદાનો પોત્રો છું તરાજ મને આખા તાલુકામાં પણ મારા બેને પણ ઓળખે છે કે હું ગુરબાનો પોત્રો છું દાદાએ જે કામ કર્યું છે એવું મારે કામ કરવું છે એમની એમની પ્રેરણાથી કામ કરવું છે હું ધીરજ છેડા એકલવીર ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત તલવાણા ગામમાં આજે શુભ શરૂઆત કરવામાં આવી હતી સદભાવના વૃદ્ધાશ્રમ ત્રસ્ટ ના અને કા ગામ તલવાણા ગામના મુખ્ય દાતા માતુશ્રી લક્ષ્મીબેન તલક્ષીભાઈ છેડા અને જયાબેન છેડા એ સમગ્ર પરિવાર દ્વારા પ્રથમ એક હજાર વૃક્ષે પંદર લાખનું નું દાન આપી અને કાર્યક્રમની આજે શુભ શરૂઆત થઈ હતી સૌથી વિશેષ વાત આ તલવાણા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી બી જાડેજાની છેલ્લા એક મહિનો ત્યાં સતત એમની જે મહેનત રહી દાતા પરિવારોને તૈયાર કરવામાં કોઈ મસ્કત કોઈ દુબઈ કોઈ આફ્રિકા રહેતા હોય એમના ફોન નંબર આપવા એમને બધાની સાથે મેળાવ કરીને એક જ વાત ગામને મારે હરિયાળું બનાવવું છે મને જે કાંઈ સમય મળ્યો છે એક સરપંચ તરીકે હું મારી ફરજ નિભાવતો જાઉં આવા ભાવ સાથે મારા ગામ હરિયાળું બનાવવું છે મારા ગામને નંદનવન બનાવવું છેલ્લા બે વર્ષથી જ્યારે આ સતત કાર્યો ચાલુ છે તળાવો ઊંડા કરવા આપણા નવનિર્માણ અભિયાન જલ સરોવર દ્વારા એ અને સમસ્ત મહાજન દ્વારા ઝેરી બાવર સફાઈ કરવી અને આજે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા પચાસ ટકા એમના અને પચાસ ટકા ગામના એમાં પણ એક હજાર વૃક્ષના દાતા જ્યારે જયાબેન છેડાનો પરિવાર આખો માતુશ્રી લક્ષ્મીબેન તલક્ષીભાઈ છેડા એ પરિવારે જ્યારે આપ્યું છે ત્યારે અને બધા ગામ લોકોએ સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી બસો હજાર કોઈ સો હજાર કોઈ પચાસ હજાર કોઈ પચીસ હજાર આ જબરજસ્ત મહેનત કરી સરપંચ શ્રીએ એક ઇતિહાસ રચ્યો છે અને આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસ શનિવારના શુભ દિને બે હજાર વૃક્ષોનું રોપણ થયું છે અને આટલા કામો થયા પછી હવે બે હજાર વૃક્ષો આવી અને હજી પણ એમને સંતોષ નથી સરપંચશ્રીને એ એક જ વાત કરે છે કે મારે જ્યાં સુધી પાંચ હજાર વૃક્ષો મારા ગામમાં ન થાય મારું આખું ગામ નંદનવન મને કારણ કે એમને ખબર છે કે આજે ગુજરાતને એમપી અને રાજસ્થાનમાં ત્રેપન ડિગ્રી જ્યારે પારો પહોંચ્યો તો નવ સંતો સંતોએ કાળ પામ્યાતા પામ્યા હતા તો આવું ચુમાલી સુધી કચ્છમાં પહોંચી ગયું છે શું આપણે ત્રેપન ની રાહ જોઈશું ના બસ એક જ વાત છે કે મારા જૈનના સંતો જ્યારે કચ્છમાં વિહાર કરી રહ્યા છે જ્યારે આપણે સૌ જૈનોના પ્રસંગોપાત પાત આવીએ છીએ માતાજીની પેઢી વખતે આવીએ છીએ અને ગામમાં અનેક કાર્યક્રમો હોય ત્યારે આવીએ છીએ આપણને ગરમી ન થાય અને ગરમીનો જો એકમાત્ર ઉપાય હોય તો આ વૃક્ષ છે બસ ઝાડ વાવો હરિયાળી કરો ઓક્સિજનયુક્ત ગામને બનાવો ગાય આધારિત ખેતી કરો આ દરેક કચ્છ ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત આ અમે અભિયાન છેલ્લા ત્રણ વર્ષથી ચાલે છે અને લગભગ અત્યાર સુધી બેતાલીસ હજાર ઝાડ રોપાઈ ગયા છે છેલ્લે જનકપુરમાં અને બેતાલીસ ને બે હજાર આ થયા ચુમ્માલીસ હજાર ઝાડ એક લાખ પાસઠ હજાર કચ્છમાં તીર્થો છે કે જ્યાં આપણા નારાયણ કોટેશ્વર છે કે પછી માતાના મઢ છે કે એવા જે જે તીર્થો છે એ તીર્થો ઉપર આપણા મહેશ્વરી સમાજના મતિયાદેવ એવા બધા તીર્થો ઉપર દરેક સમાજ ઉભો થાય અને એક એક તીર્થો ઉપર પાંચ પાંચ દસ હજાર દસ હજાર ઝાડ લગાડી અને આપણા કચ્છને નંદનવન બનાવીએ તો આવો સૌ ગામવાસીઓ અને સૌ ગામના દરેક ગામના સરપંચોને આહવાન કરે છે તાલુકા પંચાયતના આપણા સરપંચોના પ્રમુખ શ્રી કનુભા કે આવો દરેક ગામના સરપંચો જાગે આપણને તક મળી છે લોકોએ આપણને વોટ આપ્યું છે દિલથી તો આવ્યો આપણે આ ગામનું કામ કરી ગામને નંદનવન બનાવીએ તો એ દાતા પરિવારોને તલવાણાના ગામના દરેક ગામવાસીઓને આજે જબરજસ્ત હાજરી હતી કનુબાને અને દરેક ગામવાસીઓની એમની આખી ગ્રામ પંચાયતના દરેક સભ્યોને અને સૌથી વિશેષ મા ન્યૂઝ ચેનલ જે હંમેશા સારા કાર્યમાં હાજર રહે છે અને અમારી વાતો અમારી જે નંદનવનની કે કચ્છ ગુજ કચ્છને નંદનવન બનાવવાની વાતો લોકો સુધી પહોંચાડે છે એ બદલ મા ચેનલના ખાસ પરેશભાઈ જોશી અને કચ્છ ક્રાઇમ કાનૂન ક્રાઈમના જે આપણા સુનિલભાઈ આજે પધાર્યા છે આપ બંનેના પણ અમે લાખ લાખ અભિનંદન આપીએ છીએ ખાસ કચ્છ મિત્રથી જે અમારા મીડિયા પાર્ટનર છે એવા કચ્છ મિત્રના જીવરાજભાઈ ગઢવી પણ આજે પધાર્યા છે આપ સૌનું પણ અમે ગ્લોબલ કચ્છ વતી અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ વતી હાર્દિક હાર્દિક આભાર માનીએ છીએ અસ્તુ ભારત માતા કી જય વંદે માતરમ જય કચ્છ જય તલવાણા આયુષી હેન્ડીક્રાફ્ટ એક્સક્લુઝિવ શોરૂમ મેન્યુફેક્ચરિંગ શોરૂમ હોલસેલ ભાવે રિટેલ હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે અમારે ત્યાંથી ગાર્મેન્ટ બેગ ફૂટવેર જ્વેલરી બેડશીટ સાડી શોપીસ હોલસેલ ભાવે રિટેલમાં મળશે ગિફ્ટ આર્ટિકલ્સ અવનવા પ્રકારની શોપીસ ગિફ્ટ આઇટમો એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્ય આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઈવે રોડ ની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન સંગાર ફાર્મ એન્ડ નર્સરી ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ मोबाइल नंबर नोधी लेशो नारायण भाई एस संगार नाइन ऐट टू फाइव फोर वन नाइन सिक्स वन डबल नाइन टू फाइव सिक्स जीरो थ्री वन सेवन टू रामजी भाई आर संगार नाइन वन झीरो सिक्स वन डबल फोर थ्री एट फोर डबल नाइन जीरो नाइन फोर फाइव जीरो फाइव वन फाइव